આમાં કોઈ પણ રીતના ચોર આવે ને મિત્રો, તો એ ખોલી શકે.
તરવા આવવું હોય તો કહેજો ભાઈ, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં.
જય માતાજી, જય દશામ, જય દ્વારકાધીશ, મહાદેવ. કેમ છો મિત્રો? એકદમ મજામાં ને? તો ભાઈ જાજા ટાઈમ પછી આવ્યો છું એક નવા વિડીયો લઈને. તો મારા વિડીયોમાં તમારું આપનું હાર્દિક સ્વાગત છે. તો ભાઈ આજે તો કેટલા દિવસની માંડવી થઈ ગઈ છે, શાયદ અઢાર ઓગણીસ દિવસની માંડવી થઈ ગઈ છે. તો મિત્રો હવે તમને એક અમારી માંડવીની મુલાકાત એક લઈ દઉં અને ભાઈ વરાપ રહી છે આજ, તો નેદવાનું ચાલુ કરીએ ધીરે ધીરે, બરાબર? તો આવો અમારે ડેલો પહેલાં આમ ખોલી લઈએ. આમ જવું, અમારો ડેલો છે ને ભાઈ ડિજિટલ સિસ્ટમ વાળો છે. આમાં કોઈ પણ રીતના ચોર આવે ને મિત્રો તો એ ખોલી શકે એમ નથી, પણ આપણે તો કાંઈ ટેવ પડી ગઈ છે ને, અમે ફિટિંગ કરેલું છે ને તે આ જો ડેલો ખુલી ગયો છે, બરાબર? આમાં હળવું હળવું નીકળવું પડે છે મિત્રો, આ રીતના આમ હળવું હળવું નીકળવું પડે છે, ધ્યાન રાખવું પડે છે. ઓલા કપડાં હલવાઈ ગયા, કપડાને ધ્યાન રાખવું પડે છે મિત્રો, બરાબર? નકર આમાં છે ને ભાઈ ડેલો પડી જાય, માથે આવે ને તો માણસ મરી જાય, સમજ્યા? એ પાસે આપણે આને વ્યવસ્થિત પેક કરવાનું રહેશે. અને આના આગળ ન હોય મિત્રો, આ રીતના મેં દોરી બનાવેલી છે એક, જે આ રીત દોરી દોરી બાંધી દેવાની, એટલે રાતના ચોર બોર આવે ને ખબર નહીં કે આમાં દોરી બાંધેલી છે, એટલે સીધો ખાપકે એટલે ખબર પડી જાય, બરાબર? ચાલો ભાઈ આપણે ખેતરની મુલાકાત લઈ લઈએ. તો આ છે આપણો માંડવી, બરાબર? આ એ આપણી માંડવી છે. આમ ફરીને જાય એટલે તમને સોયાબીન અમારે દેખાડી દે. ખબર જ હશે મિત્રો કે સોયાબીન રહી રહીને વાવ્યા હતા, બરાબર? બરાબર, એટલે સોયાબીન હજી તો થયા છે, અઠવાડિયું થયું છે, આમ સોયાબીન કાયદેસર દેખાઈ ગયા છે, બરાબર? અને આપણે માંડવી તો અઢાર ઓગણીસ દિનની થઈ ગઈ છે, વીસ બાવીસ દિન થાય ત્યારે આપણે નીતની દવા છાંટવાની છે. તો મિત્રો વરસાદ થઈ ગયો છે ને ભાઈ, તો તમે એકવાર પાણી જોઈ લો કેમ બાકી ભાઈ, ભાઈ ભરાઈ ગઈ ને માથે સુધી. તરવા આવવું હોય તો કહેજો ભાઈ, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં, બરાબર? અને આ આપણા સોયાબીન ઉગી ગયા છે મિત્રો, બરાબર? કાયદેસર અહીંયા કાંઈ ભૂલાઈ ગઈ હતી મિત્ર, તમે રહી રહી હતી. તો અહીંથી તમે જોઈ શકતા હશો કે સોયાબીન બે ભાગ પડી ગયા છે. અહીંથી ઘાટા લાગતા હશે અહીં આ સુધી, અહીંથી બીજા પારા લાગે, કેમ કે અહીંથી બિયારણ ઘરનું છે, આ બીજું પ્રકારનું છે, આ બીજા પ્રકારનું છે, બરાબર? ચાલો સોયાબીન આપણે જોઈ ગયા, કાયદેસરના ઉગી ગયા, તમે જો, બરાબર? ત્યારબાદ આપણે આવશે માંડવીનો વારો. આ છે આપણી માંડવી. માંડવીના બે ભાગ પડેલા છે મિત્રો. અહીંથી ઓરવણાની છે, આ મોટી મોટી છે એ. હે હા, તો ભાઈ નેતવા જતો હતો તો મારી મમ્મી કે ભાઈ હાલે એમ નથી, અહીં આવતો નહીં. તો હાલો ભાઈ હવે આપણે માંડવી વારવાની છે, બરાબર? તો આ ઓરવણાની માંડવી છે જે એવડી એવડી મોટી થઈ ગઈ છે, અને આ વાવણીની માંડવી છે. જોકે આ તો ઓરવડી છે વાં સુધી નાલી સુધી, પણ તો એ વાહે રહી ગઈ છે, એટલે તમે જોઈ શકો છો. અને આમાં ઓરવણાની માંડવી છે, એમાં તમે જોવો કે આપણે ફૂલડા દેખાવા માંડ્યા છે. ફૂલડા તમે જોવો કે માથે સુધી પણ થઈ ગયા છે, બરાબર? તમે જોઈ શકતા હશો, બરાબર? આ આપણા વાવેતર છે. આમાં મિત્રો જોઈએ એવા શાહ થયા નથી, પણ આમાં કમ્પ્લીટ શાહ થયા છે, બરાબર? તો વિડીયોને લાઈક કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. આવજો, બાય.